ન્યૂ હોલેન્ડ ટ્રેકટર વેચવાનું છે, ટોટલ જવાબદારી સાથે અને તાત્કાલિક વેચવાનું છે હરેશભાઈને. વિડીયોની અંદર હું તમને ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ, તમે વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, આપણું ફેસબુક પેજ ફોલો કરજો. ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ 3602 અને વેચવાનું છે હરેશભાઈને. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર 2018ના મોડલનું છે. આખું કંપની શોરૂમ કન્ડિશનમાં, તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. ફૂલ સાચવેલું, ચોખ્ખું, ક્લીન ટ્રેક્ટર. બાકી ગેર, હાઇડ્રોલિક, એન્જિન કમ્પ્લેટ. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર એક વખત રૂબરૂ જોઈ તમે ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં હરેશભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે રૂબરૂ જોવા જાવ તો હરેશભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી ટ્રેક્ટરની બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે. આખું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી તમે જોઈ શકો છો સારા છે. ટાયર નવા જોવા મળશે, ટ્રેક્ટરના નવા ટાયર છે. વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ તમે જોઈ શકો છો અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. સાવ ઓછું ચલાવેલું, એક હાથે ચાલેલું, ઘરના ખેતીકામમાં અને ફૂલ સાચવેલું ઓરિજિનલ ટ્રેક્ટર. ટ્રેક્ટરની કિંમત માત્ર 4,60,000 અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો તળાજા અને આ ટ્રેક્ટર તમને હબુકવડ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો તેમના ઓનર હરેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે હરેશભાઈના. 90991વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.